પ્રભુ, તમારા ખોડલા ગામમાં ઢોલ વગડાયો, તમારું આખું ખોડલા મેઘા ખરા તડકા ઊભું થતું. પટેલીઓ તમારે બધો આગળ તો મેણો આવતો હતો કોનતા, હા, પણ તારા ગોમને જે જે બોલાય તો આખા ગોમને જે બોલાય, ઇતર કુમને જે બોલાય એવી હું માતા હું. કોઈને મેણું હાલવા કોઈને ખરો ઓકડો નથી કે ઓગળી આગી કરવા દીધી નહીં સંજુ.
ખરું માં, હવે પરીક્ષાઓ આવે બા, કોક કરજે અમારું ભલું.
હવે નવા તમારીઓ આપો.
આપવું જ પડે.
ઓવે.
એ મા પાણ તો માગવાના જ ને, મા પાણ તો માગવાના જ.
માગી માગ્યા માં બે આયા યાર, બે આયા યાર.
એ તો સવાલ જ ને.
કાગળી વખતા ભાઈ પડી હોય, કાગળી પડી હોય કે વખતા ભાઈ ભાઈ આવી હે પેલી? હા ભાઈ આવી છે કાગળી તો હજી પેન્ડિંગ પડી હોય, પણ હું જીવોની આલીને બેઠી હું ને. પણ વક્તા ભાઈ જો કદી આ જે જે નહીં ઓતાડી એ અંતરથી વાત હશે, એની સહી કરીને ના લાવો તો મારું નામ માતા નહીં.
બસ.
બસ બસ.
ઓઠથી નહીં આવે લખમણ ફોમ, જે દાડે આવે એ દાડે પછી કહું. એ આજ તો તમે મને જેટલું કહેવું એટલું કહો, મા પાણ માગતા ભલો, પણ એક દાડો માનાય પગ દબાવવાનો વારો તો આવે લે.
આવે ને ચો ના હે.
આવે કે ના આવે?
આવે આવે.
બાવળિયો સ્વભાવવાળો હિતેશભાઈ કોઈને હું ના મેલ્યા નથી, કોઈને હું ના મેલું નહીં. ભલે બાવળિયો સ્વભાવવાળો પ્રકાશભાઈ, ઘરમાં એક વસ્તુ પડી રહી છે કોક ઉતવાળમાં.
પડી ગઈ
હા?
એક વસ્તુ પડી રહી એમ.
દુકાનની નહીં લે ભાઈ, ઘરની વસ્તુ પડી રહી છે.
અહીંયા લઈ આવવાની પડી રહી છે, અહીંયા લઈ આવવાની પડી રહી છે.
એ તો ઓયલાવાળી પડી રહી છે કે પડી છે એ તો ખબર નહીં.
ના, એ તો એ તો બાર બાર થી આવી એ વસ્તુ.
એ બરોબર છે.
એ તો ઘરમાંથી આવી જ નહીં, પણ ઘરમાં એક વસ્તુ પડી રહી છે.
એટલે એ ગાડીમાં પડી છે ઘરથી એ હાલવાની છે.
હા? હા?
ઘરથી લઈ આવે છે, ગાડીમાં પડી છે, મારે આપવાની છે.
આપવાની છે.
એ બાવળિયો દરબારો, હું એક ગોડી માતા હું. કે બાવળિયો છે બાવળો, હું કોઈને કોઈ કહેતી નહીં, પણ એને મજા બનાવી આલી. એ ખૂબ મજા બનાવી આલી.
ખાલી ઘરથી ઘરથી લાયા એ વસ્તુ.
અહીંયા આપવાની.
ભલે વધો નહીં કે મારો રોમ કરશે તો જો કદી વેળાએ કે ભાઈ દવાખાનું બંધ થઈ ગયું, પેટનું દવાખાનું તો બંધ થઈ ગયું,
ગોળીઓ ચાલુ છે એટલે એ બંધ થઈ જાય તો દવાખાનું બંધ થાય.
પણ એ તો દુઃખ તો બંધ થઈ ગયું કે
દુઃખ બંધ થયું. આ અહીંયા અહીંયા દુઃખ છે ને.
એ તો ડિપ્રેશન થઈ જાય. ડિપ્રેશન હવે ગોળી ગળે ને વધારે હોજ આવે છે, હોજો આવે ને, કેન્સર નહીં થવા દે. મેં એમ તો કેન્સર નહીં છે ને કે કેન્સર થઈ જાય, પણ કેન્સર નહીં થવા દે. એ જ્યારે તારે પ્રકાશ એટલે દુઃખ આવે તો અમુક મટી તો જાય જ છે અને મટવાનું જ છે, એને કોઈ ખાવાનું ના, પણ કેન્સર નહીં થવા દે. બરોબર છે. એ તો ખાટું ખાધું હોય તો પછી થોડું થાય. ખાટું ખાવાની ઘણી ટેવ હોય પાછી બાઈઓની. આ ખટાશ આવે ને એટલે એ ખાવાનું બેરાશ. હા,
નહીં ખાધા.
એટલે ખટાશ તો આવી જ જાય કોકમાં. જીવ ના ચાલે ને, ખાધા વગર તો ચાલે જ નહીં, ખાવું તો પડે જ.
હા, છાસ લો તો ખટાશ ખરું ને. હા, છાસ લો એટલે ખટાશ આવી જ સો ટકા.
સાસ આવે તોય લાગે તો શ્રીખંડ આવે તો શ્રીખંડમાં ખટાશ તો આવી જાય. શ્રીખંડ ખાવાનો શોખ વધારે હોય, શ્રીખંડ ખાવાનો શોખ વધારે હોય. પછી બાવળીઓ રતુભાઈ ભગવાન સારું કરશે, ભલું કરશે ભેમજીભાઈ.
આમાં
પછી શું હાલ તો ધંધા પાણી તો બધું મજા છે.
મજા છે, પણ મારે રાકેશને રેડી થયું હતું પેટમાં પેલો ગેસનો ને ઓડકાર, અને હાલ અમે હેડ્યા સીડી રસ્તામાં ફોન આવ્યો કે મને કે ઓડકાર ચાલુ માને પૂછ્યો.
એ બુડા તો ચાલુ તો થાય ને, ચાલુ તો થાય, પણ જો આટલો ભગવાન વધાવો આલે, જો કદી હાવખાઈ મટી જતો ઓડકાર અને કોઈ વેમ જેવું ના હોય તો આટલો વધાવો બનાવવાનો. શું થયું?
શું લેવાનું?
નહીં હોતે નહીં હોતે નહીં.
કોઈ વેમ જેવું નહીં, વેમ જેવું કોઈ નહીં,
ના કે ના કે મનમાં હતી પગ વગ થઈ ગયું, મન તો રેડી થઈ ગયું.
બધાને રેડી થઈ જાય, કોઈને કોઈ નહીં થાય. પણ ખાલી જેટલું કરવાનું હોનાવણી કરવાની. તમારો બધા દેવનો આપણે કીધેલો છે ને કે દેવા અને આ ચેહર આટલો આટલું નોમ લઈને હોનાવણી કરો એટલે તમારે બંધ. આ રતો આ આપણો તપાસ કરો કે તમે ફરો છો કે નહીં ફરતા.
પેટમાં મટી ગયું તું વળી કે મને અમે હેડ્યો કે શરો કાગળ તો બે ત્રણ દાડા કે મને વાગ્યું છે.
ના, તમે ફરો છો કે નહીં ફરતા એવું તપાસ ચાલુ કરી.
માતાજી મટાડે.
હાલ તમારું ઇન્ટરવ્યુ લેવાનું કર્યું. આ સંજુ કહે છે ને કે પાસ કરવું કે ના કરવું, આ ઇન્ટરવ્યુ કર્યું ચાલુ.
ઓવે માં. હાચું.
એ કઈ કશું થાય નહીં. અને હવનમાં હશે તો એના ગ્રહો નબળા થયા છે તો એ હવનમાં પીવરાઈ જાય છે.
હા.